ચાલો ખેડૂત મિત્રો, રમણીકભાઈ કોટડીયા યુટ્યુબમાં લખો છો એટલે જે બે ચેનલ આવે છે એમાંથી એક ચેનલની અંદર અને એક બીજી ચેનલની અંદર બેમાં અલગ અલગ સરસ મજાનો પ્રશ્ન પૂછવામાં આવ્યો છે, એનો આપણે જવાબ આપી દઈએ. એકમાં લખે છે કે હક કમી, એટલે અસ્પષ્ટ છે એટલે બંનેની ચોખવટ કરું છું. હક કમી કઈ રીતે થાય? એટલે એ ભાઈ લખે છે કે ભાઈ ગ્રામ પંચાયતની અંદર બે વ્યક્તિઓ સાક્ષી આપે અને સરપંચ જે છે એક દાખલો લખી આપે, એના આધારે તલાટી મંત્રી છે નોંધ દાખલ કરે કે ભાઈ આ વ્યક્તિનું નામ કમી કરવું. આ પ્રક્રિયા છે ને ડેથ સર્ટિફિકેટ વાળામાં લાગુ પડે છે કે જ્યાં ડેથ સર્ટિફિકેટ મળેલું ન હોય અને ડેથ સર્ટિફિકેટને જ્યારે સાબિત કરવાની જરૂરિયાત ઊભી થાય ત્યારે. પરંતુ કોઈ વ્યક્તિનું હયાતીમાં હક કમી કરવું હોય તો આ રીતે થઈ શકે નહીં. ફરીને ચોખવટ કરીએ કે જ્યારે કોઈ વ્યક્તિનું અવસાન થઈ ગયું છે અને એ વ્યક્તિ જે છે એનું ડેથ સર્ટિફિકેટ ગ્રામ પંચાયતમાં અવેલેબલ નથી, તો ત્યાં જે છે એ રોજકામ સ્પેશિયલી કરવામાં આવે. આ રોજકામ કરવા માટે તલાટી મંત્રી જે છે એ સરપંચ બે સાક્ષી સાથે એક એફિડેવિટની માફક જ એક ડેક્લેરેશન લખી આપે કે ભાઈ આ વ્યક્તિનું આ અવસાન થયું છે, તો એના આધારે હક કમી થઈ શકે. થઈ શકે એવું કહેતો નથી હું, ઘણા કેસની અંદર આના માટે કોર્ટમાં પણ જવું પડતું હોય છે. આ એક વધારાની ચોખવટ. પણ કોઈ વ્યક્તિ અત્યારની તારીખે, આજની તારીખે એમ કે એનું ડેથ સર્ટિફિકેટ નથી તો આવું માન્ય રાખવામાં આવે નહીં. આ વર્ષો જૂની વાતનો નિકાલ કરવા માટેની એક પ્રક્રિયાથી એને બરાબર સમજજો. બાકી મોટા ભાગે આવી મેટરો જે છે સિવિલ કોર્ટની મેટર બનતી હોય છે અને આવી નોંધ જો અરજી કરો તો નામંજૂર પણ થતી હોય છે. હવે એક બીજી કોમેન્ટ્સ આવી છે, એ રમણીકભાઈ કોટડીયા ખેડૂત માર્ગદર્શક ચેનલની અંદર છે, એ પણ અગત્યની છે. એ ભાઈ લખે છે કે ભાઈ અમારા કાકી જે છે એ ભાગી ગયા છે અન્યની સાથે અને કાકા ગુજરી ગયા છે. હવે અતો પતો બેમાંથી એકયનો નથી, કાકા તો ગુજરી ગયા છે એટલે હોય જ નહીં. ભાઈ જે લખે છે એ જ શબ્દ બોલું છું અને આનો શોર્ટ્સ પણ મેં બનાવેલો છે એટલે શોર્ટ્સમાં તમે જોઈ શકશો. અને કાકી ભાગી ગયા છે એનો પણ કોઈ અતો પતો નથી. તો હવે કાકાની વારસાઈ આંબો તૈયાર કરો છે, આના માટે શું કરવું? એક તો કાકી ભાગી ગયા છે ને એક એફઆઈઆર નોંધાવવી પડે. સામાન્ય રીતે 7 વર્ષ સુધી કોઈ વ્યક્તિ ન મળે તો પછી એની આગળની પ્રક્રિયા થતી હોય છે. કાયદામાં જોગવાઈ પણ છે કે 7 વર્ષ સુધી કોઈ વ્યક્તિ ન મળે તો ઘર જે છે એટલે છૂટાછેડાનો કેસ બનતો હોય છે. એનો આધાર લઈને જેમ કહી શકાય કે આ વ્યક્તિ મળતી નથી તો હવે એનો હક કેવી રીતે કમી કરવો. જો કે આ બાબત જે છે એ પણ કોર્ટના કાર્યક્ષેત્રની આવી જાય છે, પરંતુ આ એક પ્રક્રિયાનો એક ભાગ મેં તમને સમજાવવા પ્રયત્ન કર્યો છે કે હવે કાકાનો વારસાઈ આંબો બનાવો અને પછી એ કાકાઈની એફઆઈઆરના આધારે એનું નામ જે છે કમી થાય ને કાકીના સંતાનો હોય તો એનું નામ ચડે. હવે કાકાના કોઈ સંતાનો પણ નથી તો પછી એની આડી લીટીને અનુસરવાનું રહે. આ બે કોમેન્ટ બહુ અગત્યની હતી એટલે મેં તમને આમાં જવાબ આપવા પ્રયત્ન કર્યો છે.